તો મિત્રો, અમારું કોઈ છે નહીં, અમે ત્રણે જ ભાઈ છે અને અમે અત્યારે રોટલી બનાવીએ છીએ. અને એક ભાઈ ત્યાં લસણ ફોલે છે, તમે જોઈ શકો છો. એ ભાઈ લસણ ફોલે છે અને અમે એના રોટલી બનાવીએ છીએ. અમારું કોઈ આગળ પાછળ છે નહીં, અમે નોંધારા છે અને ત્રણે જ ભાઈ છે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર કરજો અને ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને હું આ રોટલી બનાવું છું, તમે જોઈ શકો છો, આ લોટ છે અને અમારી ઝૂંપડી તમને બતાવું છું. તો મિત્રો, અમાર સુવાનો પલંગ તમે જોઈ શકો છો. આ એક પાટિયા છે, પાટિયાની ઉપર અમે સૂઈ રહીએ છીએ મિત્રો, તમે જોઈ શકો છો. અને આજે ગોદડા તે અમારા નથી, અમે અહીંયા બજારમાંથી સિટીવાળા ગોદડા આપ્યા છે, તમે જોઈ શકો છો. મિત્રો, અમારે સુવાનો જે હોય છે, લાકડાના પાટિયા છે, એની પર અમે સૂઈ રહીએ છીએ. મિત્રો, અમારે ખૂબ જ તકલીફ છે, તમે જોઈ શકો છો. અને પેલો ભાઈ છે અત્યારે લસણ ફોલે છે અને અમારે જોડે ગોદડા બોદડા નથી. એ ગોદડા તમને બતાવું છે, ગોદડા અમને સિટીવાળા લોકોએ આપેલા છે, તમે ગોદડા જોઈ શકો છો. તો મિત્રો, આ જે ગોદડા છે. તો મિત્રો, અમારે રૂમની અંદર પંખો પણ નથી, તમે જોઈ શકો છો. એટલા માટે અમે મચ્છરદાની ઓઢીને સૂઈ રહે છે. રાત્રે ખૂબ મચ્છર કરડે છે મિત્રો, અમને પણ તાવ પણ આવી જાય છે. આ અમારો સામાન છે ખાવા પીવાનો, તમે જોઈ શકો છો. અમારે બધું જ વેચાતું લાઈન ખાવાનું છે મિત્રો. તો મિત્રો, આ તેલ છે, આ થોડુંક તમે જોઈ શકો છો. અમારે જમીન પણ નથી મિત્રો, અમે જમીન વાના જ છે મિત્રો, એટલે અમારે વેચાતું લાઈન ખાવાનું હોય છે અને તો એ પૂરું નથી થતું મિત્રો. તમે જોઈ શકો છો, કપડા આજે છે, તમે જોઈ શકો છો. આ સિટીવાળા અમને આપી જાય છે. મિત્રો, અમારે રોટલી બની ગઈ છે, એક જ રોટલી બાકી છે મિત્રો, તમે જોઈ શકો છો. અને એક ભાઈ છે, એ શાક કાપી રહ્યો છે ડુંગળી બટાકાનું, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારું કોઈ છે જ નહીં મિત્રો. તો અમે અત્યારે ત્રણ જ જણ રહે છે રૂમમાં, તમે જોઈ શકો છો, અમારું કોઈ છે નહીં દુનિયામાં. તો મિત્રો, તમે અમારી ઝૂંપડી જોઈ શકો છો, આ લાકડાથી બાંધેલી છે. આ દરવાજો બનાવ્યો છે લાકડાનો, તમે જોઈ શકો છો. આ દરવાજો છે, તમે જોઈ શકો છો મિત્રો, અમારી આ ઝૂંપડી છે. અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આવતા વિડીયોની અંદર મળીશું, ત્યાં સુધી જય માતાજી.